નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે રાજસ્થાનના કોટામાં શિવરાત્રિના પવિત્ર અવસર પર એક મોટો અકસ્માત થયો છે. શિવ શોભાયાત્રા દરમિયાન ઇલેક્ટ્રિક શોક લાગવાથી 14 જેટલા બાળકો દાઝી ગયા હતા. અકસ્માત બાદ સર્વત્ર બૂમો પડી ગઈ હતી અને લોકો પોતાના બાળકો સાથે હોસ્પિટલ તરફ દોડી ગયા હતા. મિત્રો, રાજસ્થાનમાં બનેલી આ વાત, જેમાં તમામ ઈજાગ્રસ્ત બાળકોને સારવાર માટે એમબીએસ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. લોકસભા સ્પીકર ઓમ બિરલા અને ઉર્જા મંત્રી હીરાલાલ નાગર પણ ઘાયલ બાળકોને મળવા માટે હોસ્પિટલ પહોંચી ગયા હતા. કોટા એસપી સિટી અમૃતા ધવને જણાવ્યું કે આ ઘટના બપોરે 12 વાગ્યાની આસપાસ બની હતી. કલરમાં પાણી ભરવા માટે કેટલાક લોકો એકઠા થયા હતા, જેમાં 20થી 25 જેટલા બાળકો પણ આવ્યા. એસપીએ કહ્યું કે એક બાળકે હાથમાં 20થી 22 ફૂટ લોખંડની પાઇપ પકડી હતી, જે ઉપરથી પસાર થતા હાઈ ટેન્શન વાયર સાથે અથડાઈ ગઈ હતી, જેના કારણે કરંટ ફેલાઈ ગયો હતો. આ દરમિયાન ત્યાં હાજર અન્ય બાળકો પણ વીજ કરંટ લાગતા દાઝી ગયા હતા. મિત્રો, આ વાત થઈ રાજસ્થાનના કોટામાં બનેલા વીજ વાગવાના કારણે 20થી 25 જેટલા બાળકોને શોક લાગ્યો છે. મિત્રો, આપણી ચેનલ પર હંમેશા આવા જ વિડીયો પ્રસારિત થતા હોય, તમને ગમે તો આપણી વિડીયોને લાઇક કરી લો, તમારા મિત્રો સુધી શેર કરી.